જય હનુમાન દાદા, જય બજરંગ બલી. મિત્રો, આપણે આવી ગયા છીએ સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા માટે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે લાઈવ અંદર દર્શન થઈ રહ્યા છે અને બહાર મોટું ટીવી મેકવામાં આવ્યું છે. દેશી ભાષામાં કહીએ તો આપણે ટીવી જ કહેવામાં આવે છે, એટલે બહાર મોટું ટીવી મેકવામાં આવ્યું છે, ત્યાંથી પણ દર્શન થઈ જશે મિત્રો. અને પબ્લિક માતું નથી, કારણ કે આજે તો શનિવાર એટલે પુષ્કળ માણસો છે. જુઓ તમે, લાઈનમાં દર્શનમાં શ્રદ્ધાળુ બધા ઊભા છે અને આપણે મિત્રો દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જો અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ. અને મિત્રો, અહીંની વાત કરીએ તો અહીંયા એક જ આ મંદિર છે અને એક બંદસ બાપાનું બગદાણા ધામ, જ્યાં બે જગ્યાએ પરવાનગી મળે છે વીડિયો ઉતારવાની. તો મિત્રો, બધા જો અહીંયા ફોન લઈને વીડિયો ઉતારી રહ્યા છે, કોઈ ફોટા પાડી રહ્યા છે, લાઈવ દર્શન કરાવી રહ્યા છે હનુમાનજી મહારાજના. તો મિત્રો, તમે જોઈ શકો છો, તમે પણ લાઈવ દર્શન કરો અને જય હનુમાન દાદા કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો મિત્રો. તો જો પબ્લિક માતું નથી મંદિરમાં, એટલું મંદિરમાં પબ્લિક છે મિત્રો. તો જુઓ તમે હનુમાનજી મહારાજના દર્શન કરો અને જરૂરથી એક કોમેન્ટમાં જય હનુમાન દાદા લખી નાખજો. કષ્ટભંજન મહાદેવ, કષ્ટભંજન મહારાજ, જય હનુમાન દાદા. તો મિત્રો, જો લાઈવ દર્શન કરો મિત્રો, આપણે પણ દર્શન કરી લઈએ. જય હનુમાન દાદા. આજે શનિવાર છે એમાંય તે. તો ચાલો મિત્રો, હવે આપણે હનુમાન દાદાના દર્શન કરી નિરાંતે. મિત્રો, એમાં તે હનુમાનજી મહારાજનું મંદિર, એમાં તો શું ઘટે હે મિત્રો? એમાંય સાળંગપુર પાછું, એટલે કે ઘટે જ નહીં મિત્રો. હનુમાનજી મહારાજનું મંદિર સાળંગપુર તો તમે બધા આવ્યા છો મિત્રો. તો અહીંયા મંદિર મંદિરના તો દર્શન કર્યા મિત્રો, પણ હવે હનુમાનજી મહારાજના દર્શન કર્યા, પણ બહારનો નજારો પણ કંઈક અલગ જ છે મિત્રો. તો તમને બહારનો નજારો પણ બતાવીશ મિત્રો. જરૂરથી વિડીયોમાં બન્યા રહેજો, લાઇક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જરૂરથી કોમેન્ટમાં તો લખી નાખજો જય હનુમાનજી મહારાજ, જય હનુમાન દાદા. આપણે મિત્રો હનુમાનજી મહારાજના દર્શન કરીને હવે નીકળી ગયા છીએ બહાર. બહાર નીકળ્યા પછી સામે બતાવી તે શ્રી કૃષ્ણ ભંજન ભોજનાલય છે. તો ત્યાં જવાનું છે આપણે પ્રસાદ લેવા. તો બધા માનવ મેરામણ જઈ રહ્યા છે પ્રસાદ લેવા માટે. તો મિત્રો, અત્યારે આજે શનિવાર એટલે ક્યાંય પબ્લિક માતું નથી, પગ મેકવાની જગ્યા નથી, એટલું પબ્લિક છે મિત્રો. શનિવારના દર્શન કરવા માટે કોઈ ટેક રાખતા હોય તો દર શનિવારે આવતા હોય છે. તો મિત્રો, પબ્લિક દુનિયાનું પબ્લિક છે, આજે શનિવાર છે અને સાંજનો સમય છે, એમાંય ચોમાસાનું વાતાવરણ, એટલે કાંઈ કુદરતી દ્રશ્યમાં તો કાંઈ ઘટે નહીં. એમાં અહીંનું લોકેશન એટલે કાંઈ ઘટે નહીં મિત્રો. તમે જુઓ, અહીંનો નજારો કાંઈક અલગ છે.
સામે બતાવે તે હનુમાન દાદાનું મંદિર છે અને અહીંયા જો આ બધું એનો કાર્યાલય હોય તે બધા અને પબ્લિક બધું ફરતો આંટા મારે છે, દર્શન કરે છે, હળ મળે છે. અને હવે મિત્રો આપણે આવી ગયા છીએ અંદર ભોજનાલયની અંદર પ્રસાદ લેવા માટે. મિત્રો તો જુઓ અહીંયા પણ સરસ મજાનો મંદિર જ છે, બરોબર છે, કાર્યાલય છે, ભોજનાલય. તો આયોજન બહુ સરસ છે. તો આપણે જવાનું છે પ્રસાદ લેવા માટે. તો જો અહીંયા પ્રસાદીમાં બધા લાઈનમાં ઊભા છે અને બાજુમાં છે તો બધા લાઈનમાં ઊભા રહેવાનું છે અને લાઈનમાં ઊભા રહીને પછી પ્રસાદ લેવા બધા જાય છે. કારણ કે મંદિર છે સ્વામિનારાયણ ભગવાનનું અને ક્યાં હનુમાનજી મહારાજ પણ બિરાજમાન છે બાજુમાં મૂર્તિ, અને અહીંયા પ્રસાદી લેવા જઈ રહ્યા છે આપણે. ચાલો મિત્રો હવે જો બધા થાળી વાટક્યા લઈને બધા લાઈનમાં ઊભા રહી ગયેલા છે, તો આપણે જવાનું છે પ્રસાદ લેવા. મિત્રો પબ્લિક બધું જો પ્રસાદ લઈ રહ્યું છે, બધા લાઈનમાં ઊભા છે. તો હવે જો આપણો વારો આવી ગયો છે અંદર. પબ્લિક માતું નથી મિત્રો, એટલું છે. અને બધાને હાથે વાટકા અને થાળીને લઈ લેવાનું હોય છે. જો અહીંયા છે તે પ્રસાદ હવે બધા લે છે, તમે જોઈ શકો છો. અને મોટો જબર હોલ છે, કોઈ તકલીફ પડે નહીં. પ્રસાદમાં છે ખીચડી, બટેકાનું શાક, કઢી અને રોટલી, એટલું છે હનુમાન દાદાના પ્રસાદમાં મિત્રો. તો જો આ આપણે કઢી લઈ લઈએ છીએ અને અહીંયા આપે છે રોટલી. તો મિત્રો હવે જો અહીંયા બધા હવની રીતે અહીંયા આપણે ડાઇનિંગ ટેબલ ઘેરે ન હોય મિત્રો, બરોબર, એ અહીંયા સુવિધા છે.
જય હનુમાન દાદા નામ લઈને કરજો શરૂ.
તમે જો બધા અમે પ્રસાદ લઈ રહ્યા છીએ હમ અને બધા શાંતિથી પ્રસાદ લે છે.
પ્રસાદી કેમ? કઢી, ખીચડી, બટાકાનું શાક, રોટલી.
અમારો ઉજય ને બધા ઉમંગ ને
ઉમંગ.
બધા હવની મોકે ટેબલે વિયાવાનું રહે છે, થાળી લઈને પ્રસાદ લઈને બેસી જાય છે. અને હોલ બહુ જબરજસ્ત છે મોટો, કોઈ તકલીફ પડે નહીં, કોઈ હાકર નહીં, એટલો મોટો જબર હોલ છે. અને પ્રસાદ બધા લઈ રહ્યા છે. અને અહીં બાજુમાં છે મિત્રો આ દાન પેટી છે, તે મોજ આવે નાખવાનું પાંચ રૂપિયા મોજ આવે તો, નક્કી જય સિયારામ.
અહીંયા મિત્રો મોટો દુકાન એટલે કે સ્ટોલ મૂકવામાં આવેલો છે. તમે જે વસ્તુ જોઈએ તે મળી રહે છે. જો લાકડાનું બધી વસ્તુ છે કોતરેલી ને સરસ મજાનું કંડાળેલી છે ને સરસ મજાની મૂર્તિઓ મળી રહી છે. જો લાકડાના વુડન ગ્લાસ, કાચ, હાર, બધી અલગ અલગ જાતની તમે જે જોવે તે માગો ને એવું મળી રહેશે. જો બધી અહીંયા
ભગવાનના વાઘા. પછી આપણે ટી શર્ટ જોતા હોય આપણા માટે કોઈ લોગામાં, એટલે કે હનુમાનજીના સ્ટીકરવાળા, તો બધા એ પણ મળી રહે છે મિત્રો. જો અહીંયા લખે છે ઠેલી જોતી હોય તો એ પણ. અને અહીંયા જો ઓનલાઈન પણ પેમેન્ટ કરી શકો અને ઓનલાઈન પણ તમે મગાવી શકો છો. તો આ એમનો નંબર પણ છે, જો આ ફોટામાં તમને બતાવવામાં આવે તો ધાર્મિક વસ્તુઓ ગમે તે જોતી તે મળી રહે છે. અને અલગ અલગ અહીંયા બધી જો અગરબત્તી મળે છે, અગરબત્તી છે, અત્તર છે, બધા અલગ અલગ વેરાયટીમાં. જો અલગ અલગ વેરાયટી. પણ અહીંયા તો જો બધી માળાઓ, ભગવાન નામ, પછી આ થાળી હે ને વાટકા, પછી અહીંયા મૂર્તિ છે જોરદાર હનુમાન દાદાની. જય બજરંગ બલી. તો ખરા આની કિંમત શું છે તે લખેલું નથી મિત્રો, પણ આમાં કિંમત તો લખેલી છે જ, કારણ કે નીચે બધા બોર્ડ જ મારેલા હોય છે. તો મિત્રો અહીંયા જો નાની મૂર્તિઓ છે બધી અલગ અલગ, ગણપતિ દાદાની, હનુમાનજી મહારાજની, જે તમે માગો તે મળી રહેશે. અહીં તો ગણપતિની, કૃષ્ણ ભગવાનની, પછી અહીંયા સ્ટીકર છે બધા. તો અહીંયા મૂર્તિ છે હનુમાનજી મહારાજની ઝાઝો ભાગ મૂર્તિ જોવા મળે છે, કારણ કે આ ધામ જ હનુમાન દાદાનું છે એટલે પછી તો હોય જ તે. અહીંયા મિત્રો જો સ્ટીકર મારેલું છે, હનુમાન દાદાની મૂર્તિ છે જોરદાર. અને તમારે જો જરૂર હોય ઓનલાઈન મગાવ્યું હોય તો ફોન કરી શકો છો. આઠ હજાર પાંચસો રૂપિયાની આ મૂર્તિ આવે છે હનુમાન દાદા. અહીંયા મિત્રો જુઓ તેમના થાળ ધરવા માટે મળે છે, પછી એમને બેસાડવા માટે બાજોઠ પણ કાચના, અગરબત્તીના દીવટિયા મળે છે, બધું અલગ અલગ મળે છે.
સુરેશ ને ટ્રેક્ટર એવું લાગે ધક્કો મારે શરૂ કરી કરી હા એ યા.
પણ જો દીવટિયા છે વાટું જગવા માટે મેકવા માટેના. પછી જો નાની ગજ્યા છે, એની કિંમત પણ બે હજાર રૂપિયા છે. અને બધી કોકર ત્રાંબાની વસ્તુ છે મિત્રો, અને પંચ ધાતુની બનાવવામાં આવેલી છે વસ્તુ એમ કહે છે આ ભાઈઓ બધા. અને અહીંયા જો હવે બધા બધી સુબીમાં આવી ગયું, સુબીમાં બધી છે મૂર્તિની. તો મિત્રો એ પણ જુઓ તમે, સરસ મજાની બનાવેલી છે અને એ તે પાછી ગેરંટી સાથે. અને અહીંયા મોટા મોટી સુબી છે બધી. જો અહીંયા સરસ મજાની હનુમાન દાદાની મૂર્તિ એમ કહેવાય કે તો આ છે તે એક લાખ સાઠ હજાર રૂપિયાની છે. ફાઈબરની મૂર્તિ બનાવવામાં આવેલી છે મિત્રો, બધી ફાઈબરમાં બનાવેલી છે. ની એક લાખ સાઠ હજાર રૂપિયા કિંમત છે. અને આ બધી છે તે સુબીમાં છે બધી. જુઓ તમે અહીંયા બધી નાની મોટી જે તમે માગો જે સાઈઝની બધી મળી રહે છે. તો તમે અલગ અલગ અહીંયા બધી ચોપડા પુસ્તકો છે, હનુમાનજી મહારાજના મળી રહે છે પુસ્તકો છે, બધી હનુમાન ચાલીસા છે. પછી અહીંયા આ હાથે રક્ષા પોથી બાંધવાની તે પણ બધી મળી રહી છે. બધા અલગ અલગ કલરમાં તમારે જોઈએ જે કલરમાં બાંધવી તે મળી રહી છે. રક્ષા પોથી છે. અહીંયા મિત્ર જો સરસ મજાની સોનેરી મૂર્તિ છે, કિંગ ઓફ સાળંગપુર હનુમાન દાદાની મૂર્તિ છે અને એમની કિંમત છે ત્રીસ હજાર રૂપિયા મિત્રો. તો સાઈઝ તો તમે જોઈ છે. અને અહીંયા આપણે આવ્યા પછી જુઓ તમે બહાર નીકળ્યા એટલે હનુમાન દાદાના હાથમાં શ્રીફળ આપે છે અને જમણા હાથમાં શ્રીફળ આપે છે ને ડાબા હાથમાં બે કટકા થાય નીકળી જાય છે. જુઓ તમે, આ શ્રીફળ મેકે એટલે ફટ કરતો એમ પણ પરથી નીકળી જાય, કટકો થાય. મિત્રો આમાં કઈ મને સમજાણું નહીં. આ શ્રીફળ મેકે પેલી કટકો થઈ નીકળે અને વળી એક જ ભાગ નીકળે. તમે જુઓ આખું શ્રીફળ નીકળે ને સાલા ઉછળેલ નીકળે. તમે મિત્રો આ વિચાર કરો તો મને તો આમાં જરા કંઈક લાગે છે. તમારું શું કહેવું છે મિત્રો, જરૂરથી કોમેન્ટ કરી દેજો. કારણ કે જો આખો શ્રીફળ મેકલે મૂકે હાથ ઉપર અને સાલા ઉછળીને તરત નીકળી જાય તો એમાં કંઈક કાંઈક કરામત હોય મિત્રો. એ મને એવું લાગે એની પાછળ બેઠું હોવું જોઈએ. હવે મિત્રો આપણે આવી ગયા છીએ પાછા મંદિર તરફ, કારણ કે હવે આપણે જઈ રહ્યા છીએ બહાર. તો મિત્રો આ મંદિર તરફ અહીંયા છે દાન ભેટ સામે સ્વીકારવામાં આવશે. અને આ જો સાળંગપુર હનુમાનજી દાદાનું મંદિર જોરદાર બતાવી રહ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આપણે આવી ગયા છીએ હવે બહાર. તો બહાર મોટી મૂર્તિ છે ને હનુમાનજી દાદાની, એ તરફ જઈ રહ્યા છીએ આપણે. અને અત્યારે રાતનો નજારો કંઈક અલગ છે મિત્રો, તમે જુઓ તમે અહીંયા બધા સાહેબને બધા બેઠા છે ને હું થોડુંક શૂટિંગ ઉતારી લીધું મેં, એટલે જુઓ. અને અહીંયા તો બાળકો બધા રમે છે પાછળ ગાર્ડનમાં, જો ગલોટિયા ખાય છે ઉજય ને ઉમંગ. અને અહીંયા મોટી જબર મૂર્તિ છે હનુમાન દાદાની. તમે મિત્રો જોઈ તો હશે તો જય હનુમાન દાદા કોમેન્ટ કરી નાખજો. જો બાળકોને ગાર્ડનમાં રમવાની મજા આવે છે. જુઓ તમે ગલોટિયા ખાય છે ઉજય ને ઉમંગ ને અને હમ જેમીન જોઈ રહ્યો છે અને ઉજય ને ઉમંગ રમે એ જેમીન જોવે છે. અમારા તુલસી પણ જો બાજુમાં બેઠી છે. અને સરસ મજાનો અહીંયા તો નજારો છે અને રાત્રિનો સમય છે, દસક વાગવા આવી ગયા છે મિત્રો. તો અહીંયા દર્શન કર્યા પછી આપણે હવે નીકળી જવાનું છે. તો જરૂરથી એક કોમેન્ટ કરી નાખજો, જય હનુમાન દાદા લખી નાખજો. અને આ મોજ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હવે અને શનિવારના દિવસે તો મિત્રો માનવ મેળામાં ઉમટી પડે છે હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો જય હનુમાન દાદા.